ઝઘડીયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરા ગામે નવરાત્રી ચોક ખાતે પાણીની પાઇપલાઇનમાં ભંગાર સર્જાતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરા ગામે ઘણા દિવસોથી ગામના પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાર સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીની પાઇપલાઇન ફાટી ગઈ હોવાના કારણે મેઇન રસ્તા ઉપરથી આ પાણી પસાર થાય છે, જેના કારણે આ રસ્તા ઉપરથી અવરજવર કરતા લોકો તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દુવાગપુરા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રસ્તા ઉપરથી પસાર થતા રેતી ભરેલા ભારે વાહનો પસાર થતા હોવાથી વારંવાર પાણીની પાઇપલાઇનો ફાટી જતી હોવાનું જણાવ્યું હતું અને પાઇપલાઇનના સમારકામ માટે ખોદકામ કરવા તેમજ સદર માર્ગ બંધ કરવા ઉમલા પોલીસ દ્વારા રોકવામાં આવતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. કામગીરી અટકાવવાનું કારણ જણાવતા કહ્યું હતું કે પાઇપલાઇનની કામગીરી કરવા માટે મેઇન રસ્તો બંધ કરવો પડે, જેથી પોલીસ દ્વારા મેઇન રસ્તો બંધ કરવા માટે જાહેરનામું માંગવામાં આવ્યું હતું, જેથી કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. ત્યારબાદ દુવાગપુરા પંચાયત દ્વારા ઝઘડિયા મામલતદાર, ઝઘડિયા ટીડીઓ તેમજ કલેક્ટરમાં લેખિતમાં આ બાબતે જાણ કરવામાં આવી હતી. હાલ તો પંચાયત દ્વારા તંત્ર પાસે રસ્તો બંધ કરી કામગીરી કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ પૂરતું આ કામગીરી સ્થગિત રહેતા રસ્તા ઉપર જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેના કારણે ગ્રામજનો તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓ અને રાહદારીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આ સમસ્યાનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવે તેવી પણ ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અઠવાડિયાથી ભંગાર થયેલી છે લાઈન અને વારંવાર ઓવરલો વાહનો ચાલે છે, રેતીના ભારેલા અતિથી અતિ ભારે ચાલે છે. અને વચ્ચે અમે બીજી તારીખે ખોદ્યું, લેખિતમાં એકત્રીસ તારીખે જાણ કરેલી હતી મામલતદાર, ટીડીઓ, પ્રાંત સાહેબ. અને પછી અમને બી- બીજી તારીખે રાત્રે દસ વાગે ખોદવામાં આવ્યો ને ઉમલ્લા પીઆઈ દ્વારા મને એવું કીધું કે જાહેરનામું લાવો વાહનોનું, તો લીકેજનું કામ થશે આગળ. તો અમે અમારા પાસે જા- લેખિતમાં જાણ કરેલી હતી એકત્રીસ તારીખે મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, ધારાસભ્યશ્રી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કાલે ગઈકાલે બી જિલ્લા કચેરી કલેક્ટર સાહેબને બી આપ્યું, માર્ગ મકાન વિભાગને બી લખીને આપ્યું, જિલ્લા પંચાયતને બી લખીને આપ્યું. તો એ લેખિતમાં અમે આપ્યું છે. આ જે લગીને લોકો નિરાકરણ ના લાવે એટલે એ કામ કરવાનું ના કે કે જાહેરનામું લાવો.